તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા સવારના પહોરમાં દિવ્યા કરે છે મંદિરની સાફ સફાઈ અને મંદિરમાંથી એટલા બધા ભગવાન અને માતાજી કાઢી લીધા છે, જેમ કે કૃષ્ણ ભગવાન છે, લક્ષ્મી માતાજી છે, ખોડિયારમાં છે, રાંદલમાં છે, ભોળાનાથ, ગણપત દાદા છે, પછી ગાય માતા છે, રિદ્ધિ સિદ્ધિ છે, બરાબર, અને દિવ્યા છે. તો આ બધું હે
હું એક માતા છું. હું એક માતા છું ને.
હે તો કંઈક આ રીતની સાફ સફાઈ ચાલે છે. તો આપણે હવે કૃષ્ણ ભગવાનને કપડાં પણ પહેરાવવાના છે અને ભોળાનાથ થોડુંક સ્નાન પણ કરાવવાનું છે, બરાબર, અને ગણપત દાદાને પણ સ્નાન કરાવવાનું છે. તો આપણે એના બધા સિનેમેટિક શોટ જોઈએ. અને કેવું લાગે છે મંદિર સાફ કરીને?
બહુ મજા આવે છે.
હે હા,
મંદિર સાફ થઈ ગયું છે, હવે ખાલી સ્નાન કરાવવાનું છે.
અને ગોઠવવાનું છે.
હા, ગોઠવવાનું છે.
ઓકે, તો ચાલો મિત્રો, સિનેમેટિક શોટ લઈએ ને પછી મળીએ, બરાબર? ચાલો ગાઈસ, મંદિર જે હતું એકદમ કમ્પ્લીટ ગોઠવાયું છે, દીવાબત્તી પણ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ રીતનું છે. જુઓ, દીવાબત્તી પણ થઈ ગઈ. તો કંઈક આ રીતનું ગોઠવણેલું છે. એમાં એવું છે કે હું વયો ગયો તો નવા અને વિડીયો પછી કોણ ઉતારે એવું થયું, એટલે દીવાબત્તી કરી નાખી, બરોબર. તો ચાલો આગળ હું જેટલા વિઝ્યુઅલ છે, એડિટિંગનું કામ છે તમને બતાવું. પછી મિત્રો આજે આપણે બહાર પણ જવાનું છે, તો હું તમને એ પણ બતાવીશ ક્યાં જવાનું છે, એ આપણે ત્યાં જઈને કહેશું, બરોબર. તો ચાલો મળીએ છે થોડી વાર પછી. ગાઈસ, દિવ્યા અત્યારે બનાવે છે અહીંયા ખાવાનું, જમવાનું બનાવે છે. શું બનાવે છે એ આપણે હમણાં તમને હું બતાવું સિનેમેટિક શોર્ટમાં, બરોબર. ચાલો, મસ્ત કુકિંગ રેસિપીની સાથે. તો સવારના વાગી ગયા છે અત્યારે આઠ અને દિવ્યા બનાવે છે મારી હાટું જમવાનું. તો બપોરનું પણ આપણે આ અત્યારે જ બનાવી લઈએ છીએ, બરોબર. તો ચાલો હવે શરૂ કરીએ.
તો ગાઈઝ, આપણું જે શાક છે એ બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો હવે યાજ્ઞિકને ગરમા ગરમ પીરસી દઈએ. ઓકે,
તો મિત્રો, દિવ્યા અત્યારે અહીંયા ગોળો લઈને આવી ગઈ છે.
એ પાછો ભરેલો હો,
ભરેલો ભરેલો તો કે ખાલી ગોળો લઈને થોડુંક આખો ભરેલો.
જો
હે
આખો ભરેલો ઉપાડીને લઈને આવી. બોલો, મકોડી પહેલવાન,
હે કેવા પહેલવાન?
મકોડી પહેલવાન.
કા દિવ્યા બની મકવાડી પહેલવાન.
આગળનો વિડીયો જોયો હશે. હા,
જરાક બોડી બતાવી તો લેતા. ઓહો, પણ હે હા ભાઈ હા, બસ લે, બસ બસ બસ. દર્શકો પાછા બધા બે જાહે.
જો
હા, હાલો ખાવા દઈ જા.
હાલો.
તો મિત્રો, કંઈક આ રીતના આપણે ગોળો ભરીને મૂકી દીધો દીધો છે. હવે આમાં આખો દિવસ પાણી ઠંડુ થશે અને રહેશે પણ. આ શું છે? આમાં દૂધ લાગે. તો આ દૂધ છે અને આ આપણું કેના છે, બરાબર? કેના નામ છે, આ ઝાડનું નામ કેના, બરાબર? અને આને પાણી પણ પાઈ દીધું છે સવારના પરમાં. આ આપણો ફુદીનો છે, તમે જોઈ શકો છો ફુદીનો. તો ફુદીનાને પણ પાણી નાખી નાખ્યું હતું આપણે કાલે. આમ તો આ સવારે જ નાખ્યું હશે, કોઈ કાંઈ ખબર નથી. ભેની માટી છે એટલે જોવો ને, ભેની છે છે માટી થોડીક, એટલે સવારે નાખ્યું હશે, વાંધો નહીં. તો આ રીતનો કંઈક વિઝ્યુઅલ છે અને આપણું પીસી અહીંયા છે. થોડી વારમાં જમીને આપણે આમાં પણ એડિટિંગનું કામ શરૂ કરીશું, બરોબર? અને ચાલો તો હવે જમી લઈએ, બરોબર? ચાલો, તમારે જમવું હોય તો તમે આવી જાઓ. મિત્રો, આપણે જમવાનું આવી ગયું છે. શાક, ભાખરી જે મમ્મીએ સવારે બનાવી હતી અને છાશ. અને દિવ્યાને તો જમવાનું નથી, કેમ કે એને સોમવાર છે આજે, બરોબર? તો આજે આખો દિવસ ઉપવાસ છે, ખાલી પાણી જ પીશે, જમશે નહીં.
આજે
પણ આજે જ મારે બહાર જવાનું છે, ત્યાં પાણીપુરી નહીં ખાય, ત્યાં હું એકલો જ ખાઈશ.
તમે ખાઈએ તો તોની વાત છે ને, હું તમને ન ખાવા દઉં.
તો જોજે લે.
હા તો જઈએ, હાલો.
હે
ખબર છે હું પહેલવાન છું, મારા તો કોઈ જીતી ન શકે.
હાલો તો હું ખાઈ લઉં, બરોબર? દિવ્યાએ તો મજાક કરી નાખ્યો જાણે.
મજાક કાંઈ નથી કર્યું, હાસુ હાસુ કીધું છે.
હે
હા, મજાક કાંઈ નથી કર્યું, હાસુ હાસુ કીધું છે.
એમ? તો હવે
હું પહેલવાન પહેલવાન છું. પહેલાના વિડીયોમાં બધા દર્શકો જોયું હતું, પહેલવાન છું. પણ હું ઓલી પહેલવાન નહીં, દંગલ વાળી પહેલવાન નહીં, હું યોગા પહેલવાન છું.
એમ?
હા
ઓકે, તો ચાલો હવે જમી લઈએ. તો ત્યાં સુધી દિવ્યા કામ કરી નાખે, બરોબર?
હા, ફટાફટ
પછી મિત્રો એડિટિંગ કરીને પછી મળીએ, બરોબર? તો હું અત્યારે શાક શાખું છું,
ફૂંક મારજો, ગરમ છે. ઓકે,
એમાં આવતો કેમ નથી?
આવશે આવશે, લેવો તો ખરા હરખો. સમસી દઉં.
જો આ એક ખોટું પાછું
લવિંગ આવી ગયું ને? શાક તો એક નંબર થયું હશે. કેવું થયું?
મસ્તીનું.
બહુ સારું થયું.
આમાં પાછો આપણે મેગી મસાલો નાખ્યો છે ને, એનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. એમ લાગે મેગીને ભાખરી ખાઈ.
ઠીક, હા તો ખાઈ લે. ઓકે,
મેં જમી લીધું છે અને દિવ્યા હવે પોતું મારે છે અને કામ કરે છે.
કામ કર.
તો હવે પોતું મારી લે, પછી આપણે આપણું કોમ્પ્યુટર શરૂ કરી અને પછી આપણે આપણું કામ કરવા બેસીએ, બરોબર?
હમ
તો હરખું મારજો પછી પોતું,
તમે માન લે.
હરખું જ મારવાનું પોતું તો.
નહીં, હું મારે તમારે કરી લેવાનું હો.
ઓકે, કોમ્પ્યુટર હરખું લૂસી નાખજે.
પણ પહેલવાન હારે પંગા નહીં લેવાનું.
હા, પહેલા મકોડી પહેલવાન.
હા,
તો ચાલો મિત્રો, થોડી વાર પછી મળીએ. દિવ્યા પોતું મારી લે પછી, બરોબર? ચાલો, તો દિવ્યાના યોગાનું જે શૂટ હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે.
એક હું તમને એક્સરસાઇઝ બતાવું.
બતાય બતાય બતાય.
બતાવ. આવી રીતે બે પગ ફેલાવાના.
હા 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 હા,
ઓકે, પગ ફેલાવીને અડધું બેસવાનું ચેર પોઝિશનમાં. ઓકે, બેસીને ફટાફટ
હાલે હાલે.
મકોડી પહેલવાન.
હે તો ગાઈઝ, કે આ રીતની આપણે રીલ્સ પણ શૂટ કરી છે. જોવા માટે તમને સ્ક્રીન ઉપર ઇન્સ્ટાગ્રામનું આઈડી દેખાતું હશે, તો ત્યાં જઈને પણ તમે જોઈ શકો છો, બરોબર? તો ચાલો હવે જમી લઈએ. મેં તો જમી લીધું છે. મમ્મી પપ્પાના દિવ્યાના ત્રણેયને જમવાનું બાકી છે.
મારે ક્યાં જમવાનું છે?
દિવ્યાને તો આજે સોમવાર એટલે એને નથી જમવાનું, ખાલી મમ્મી પપ્પાને બાકી છે. ચાલો હવે જમી લઈએ, પછી મળીએ, બરોબર? ચાલો, યોગાનો વિડીયો પણ શૂટ થઈ ગયો છે અને બપોરના વાગી જશે અઢી. જમી પણ લીધું છે, બરોબર? થોડો vlog કન્ટિન્યુ ન કરીએ કેમ કે ફોન હતો એ થોડોક હીટ થઈ ગયો હતો, એટલે કેમેરા શરૂ થતો નહોતો. પણ અત્યારે જમી કરીને બેઠા છે અને અઢી વાગી જશે અને દિવ્યા જે છે અત્યારે શું બનાવે છે?
હે માવો એક તું નથી ખાતી ને?
ના રે ના, હું થોડી ન ખાવ.
તો દિવ્યા જે છે એ મારે આટલું માવો બનાવે છે. તો હાલો માવો ખાઈ લઈ, થોડી વાર આપણું કામ છે કરી લઈ, પછી મિત્રો મળી, બરોબર? ચાલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે પાંચ અને દિવ્યાએ બનાવી છે મારા માટે મેગી, મસ્તીની મેગી. તો તમે તો આજ ખાઈ નહીં એક સોમવાર છે એટલે.
હું પાછી કાલ બનાવીશ મારા આટું.
એમ? ઓકે, તો ચાલો મિત્રો હું મેગી ખાઈ લઉં અને પછી તમને શાંતિથી મળું. હજી આપણે આખો દી કાંઈ કામ નથી કર્યું, હજી વિડીયો શૂટિંગ પણ બાકી છે દિવ્યાનું અને એડિટિંગ પણ બાકી છે, બરોબર? એટલે થોડું ઘણું તો કર્યું છે, એવું નથી કે નથી કર્યું, પણ વિડીયોમાં નથી બતાવી એકા. તો ફટાફટ હમણાં આપણે એડિટિંગ કરી તમને બતાવું અને પછી આપણે આ બ્લોગનું એન્ડિંગ કરીએ, બરોબર? તો ચાલો બન્યા વિડીયોના એન્ડ સુધી, ત્યાં સુધી હું મેગી ખાઈ લઉં, બરોબર? તમારે ખાવી હોય તો તમે પણ આવી જાઓ. ગાઈઝ, અત્યારે હું કરું છું એડિટિંગ. આપણું જે સોફ્ટવેર છે એ શરૂ થાય છે અત્યારે, તમે જોઈ શકો છો આપણું જે એડિટિંગનું સોફ્ટવેર છે અત્યારે શરૂ થઈ ગયું છે. અને પહેલાં હું vlog એડિટ કરીશ જે અત્યારે શરૂ છે, અને પછી મિત્રો હું કરીશ દિવ્યાના યોગાના વિડીયો જે એડિટ જે આપણે સવારે શૂટ કર્યા એવડા એ, બરોબર? તો તમે જોઈ શકો છો આપણું એડિટિંગનું સોફ્ટવેર જે છે એ ઓન થઈ ગયું છે, શરૂ થઈ ગયું છે. તો ચાલો મિત્રો હવે એડિટિંગ કરીએ અને પછી મિત્રો આ બ્લોગનું એન્ડિંગ કરીએ. આમ તો એન્ડિંગ અત્યારે કરી જ દઈએ. તો મિત્રો આ હતો આજનો વિડીયો, જો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો વિડીયો તમને કેવો લાગ્યો. અને આવા જ અવનવા બ્લોગ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ન દબાવ્યું હોય તો બેલ આઇકન દબાવો ફટાફટ, કે હું જ્યારે વિડીયો નાખું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે, તમે સૌથી પહેલાં બ્લોગનો જે છે એ મજા તમે લઈ શકો, બરોબર? તો ચાલો કરીએ છીએ આજના વિડીયોની યહાં પર એન્ડ. અને આપણું કેના જે છે અત્યારે તમે જોઈ શકો છો પાણીનો ગોળો અને આપણું એડિટિંગનું સોફ્ટવેર પણ ઓપન થઈ ગયું. ચાલો ફટાફટ હવે આપણે એડિટિંગ કરીએ અને પછી તો મળીએ છીએ આવા જ એક નવા ઇન્ટરેસ્ટિંગ vlog સાથે કાલે, બરોબર? ચલો બાય બાય.